સુરતમાં આરટીઓ દ્વારા રિક્ષા ચાલકો સાથે કરાતી હેરાનગતિ મુદ્દે રિક્ષા ચાલક યુનિયન દ્વારા વિરોધ વ્યક્ત કરીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આરટીઓ દ્વારા થતી હેરાનગતિના વિરોધમાં રિક્ષા ચાલકો દ્વારા વિશાળ રેલી કાઢવામાં આવી હતી, જેના કારણે અઠવા ગેટથી કલેક્ટર કચેરી સુધીના બંને રસ્તાઓ બંધ થઈ ગયા હતા. રેલીના કારણે ભારે ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો, જે બાદ રિક્ષા ચાલકોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં રજૂઆત કરી હતી કે આરટીઓ દ્વારા દરરોજ રિક્ષા ચાલકો પાસેથી ફિટનેસ સર્ટિફિકેટના નામે દંડ ઉઘરાવવામાં આવે છે. આરટીઓ દ્વારા રિક્ષા ચાલકોને દસ દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો. જો કે આ સમગ્ર વિરોધ પ્રદર્શન દરમિયાન અઠવા લાયન્સ નજીકથી પસાર થતી એક રિક્ષાને અન્ય રિક્ષા ચાલકોએ રોકીને તેમાંથી મુસાફરોને ઉતાર્યા હતા, જેના કારણે હોબાળો મચ્યો. જો કે પોલીસ સ્થળ પર આવીને મામલો થાળે પાડ્યો હતો.
આરટીઓ ઓફિસરોની જો હુકમી અને તગલખી, રોજ સવાર પડે ને નવા નવા કાયદા અને રિક્ષા ચાલકો ગરીબ સામાન્ય રોજીરોટી કમાય છે એને બધાને હેરાન પરેશાન કરવાના જે કાયદા કર્યા છે, એમાં અમે ગરીબ રિક્ષાવાળાઓ અમારું ગુજરાન કેવી રીતે ચલાવીએ? આ દસ દસ હજાર રૂપિયા દંડ અને આ રોજના પચાસ રૂપિયા પેનલ્ટી અને આજે રસ્તા બધા બંધ કરી દીધા. જો હુકમી.
જે રિક્ષા ચાલકોને ખાલી એક જ ફિટનેસનો જ દંડ આરટીઓમાં બની જાય અને એક દિવસ બી ફિટનેસ પૂરું થઈ ગયો હોય તેને દસ હજાર રૂપિયા એને દસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવે છે. એ દસ હજાર રૂપિયા મહિને રિક્ષા ચાલક બચાવી નથી શકતા. એ જો દસ હજાર રૂપિયા ભરી દેશે તો પોતાના બાળકોને સ્કૂલે કેવી રીતે મોકલશે?
તો વલસાડમાં પણ રિક્ષા ચાલક યુનિયન દ્વારા વીમા અને આરટીઓના પાસિંગના મુદ્દા પર જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આરટીઓ દ્વારા રિક્ષા ચાલકોને કરાતી હેરાનગતિના વિરોધમાં રિક્ષા ચાલક મંડળ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો, જે બાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં વીમા અને આરટીઓ પાસિંગની રકમમાં થયેલા વધારાના મુદ્દે રજૂઆત કરાઈ હતી. જો માંગણી પૂર્ણ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ રિક્ષા ચાલકોએ ઉચ્ચારી હતી.
આજે આજે એ જ ટાઈમે આપણે આવેદનપત્ર સાહેબને આપવાનો છે, કેમ કે આરટીઓને જે વલસાડ અહીંયા સુરતમાં પાંચસો રૂપિયા દંડ છે ત્રણ વર્ષનો, વલસાડમાં ત્રણ હજાર દંડ છે પરમિટનો. બીજું પાર્સિંગના પચાસ રૂપિયા પ્રતિ દિવસ, ગાડી આપણે ઘરે બાયણા પડેલી હોય એને પછી બી પચાસ રૂપિયા દંડ રોજ થતું, મહિના પંદરસો થાય.